Dahod જિલ્લાના ઝાલોદ ડબગર સમાજ મિત્ર મંડળ દ્વારા આયોજિત નવલી નવરાત્રી મહોત્સવ અંબાની આરાધના કરી તેમજ ગરબામાં રમઝટ બોલાવી ખેલૈયાઓનો અનેરો ઉત્સાહ ઉમંગ જોવા મળ્યો હતો. ત્યારે ડબગર સમાજ મિત્ર મંડળ દ્વારા આયોજિત નવલી નવરાત્રી મહોત્સવની વાત કરીએ તો આ નવરાત્રી મહોત્સવમાં વેશભૂષા અલૌકિક અનોખી રીતે જોવા મળી, જેમાં ડાકણ ભૂત, અઘોરી, મમ્મી, ભૂલભુલૈયાના તેમજ પુષ્પરાજ, સાઉથ નાગરિક તેમજ નાની બાળકોએ ભારત માતા બની, કાર્ટૂન બની તેમજ અનેક ખેલૈયાઓ દ્વારા ચણિયાચોળી પહેરી ગરબા રમતા જોવા મળ્યા. તેમજ વેશભૂષામાં અનેક વેશભૂષા ધારીને આકર્ષણનું કેન્દ્ર નવરાત્રી દરમિયાન વેશભૂષા નિહાળવા લોકોને ભારે ભીડ જોવા ઉમટ્યું હતું, જેમાં ખેલૈયાઓમાં અનેરો ઉત્સાહ ઉમંગ જોવા મળ્યો હતો. તો ઝગમગતી લાઇટો અને ડીજેના તાલ સાથે વેશભૂષાઓ કરી ગરબામાં રમઝટ બોલાવી તેમજ ખેલૈયાઓ દ્વારા નવલી નવરાત્રિમાં અંબાની આરાધના, આરતી, પૂજા અર્ચના કરી મા અંબાના ગરબામાં ઝૂલતા જોવા મળ્યા હતા. કિશોર ડબગર સાથે CHAKRAWAT NEWS, Dahod.